નાની ઉંમરના વ્યક્તિઓમાં હાર્ટ એટેકથી મોતના કિસ્સા દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં એક 46 વર્ષીય યુવકનું ઊંઘમાં જ હાર્ટ એટેકથી મોત થયાનું સામે આવ્યું છે. પોતાની દીકરીએ સવારે પિતાને જગાડવાની કોશિશ કરી, પરંતુ ન જાગતા એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી, જેમણે યુવકને મૃત જાહેર કરતા પરિવાર પર શોકની કાલીમા છવાઈ જવા પામી છે. surat શહેરમાં વધુ એક હાર્ટ એટેકની ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં રહેતા 46 વર્ષીય ગજાનન અસરુ સાનપને હાર્ટ એટેક આવ્યો હતો. રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. સવારે નહીં ઉઠતા દીકરીએ ઉઠાવ્યા, પરંતુ તે ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે જોઈ તપાસી મૃત જાહેર કર્યા હતા. મૃતકના પત્ની ચંદા સાનપે કહ્યું કે હું ડ્યુટીમાં ગઈ હતી, પછી ઘરે આવી તો દરવાજો ખુલતો નહોતો, પરંતુ ત્યારબાદ સંતાને કડી ખોલીને દરવાજો ખોલ્યો હતો. અમે જઈને જોયું તો તેઓ સૂતા હતા. બાદમાં એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જે અડધા કલાક અગાઉ જ મોત થયું હોવાનું તબીબોએ કહ્યું હતું. સાથે ડોક્ટરે હાર્ટ એટેકની આશંકા વ્યક્ત કરી છે.
चंदा सानप। मैं 8 बजे ड्यूटी चली गई थी। उधर से ड्यूटी आई मैं 11:30 बजे। देखा दरवाज़ा नहीं खोल रहे थे। मैं आवाज़ लगा रही थी, दरवाज़ा नहीं खोल रहे थे। फिर लड़के ने हाथ लगा के दरवाज़ा कड़ी निकाला, फिर खोला, अंदर गए तो वो सोए थे। सोए पर एम्बुलेंस बुलाया। एम्बुलेंस बुलाया तो डॉक्टर ने बोला आधा घंटा हो गया, उनका हार्ट अटैक आया।
surat में कौन सी जगह पर है?
आकाशपुरी में।
कोई बीमारी थी?
नहीं, बीमारी कुछ नहीं था।
डॉक्टर क्या बोले?
हार्ट अटैक आया उनको।
જેથી પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.